હોય તો વાતથી પતે એવું નથી. અમાર ભગવાન મહારાજ ઘણી વખત કહે કે આ બધી વાતોથી વડા ન થાય, પણ તન મન ધન જે જે આપણા સંતોએ આપ્યું છે આ દેખાય છે. ઘણા કે નકરી વાતું જ કરે છે નિરાંત વાળા આવું કે, પણ છતાંય કે આપણા સંતોએ ખૂબ ખૂબ કેટલો ભોગ દઈને અમારે વકીલ મહારાજ જો તો ક્યાંના ક્યાંયથી ક્યાંના ક્યાંય પધારે અને એટલા ભાવથી કોઈ દી ચહેરા ઉપર ઉજાગરો તમે ન ભાળો કે કોઈ દી આમ થયું એવું કોઈ દી નહીં. એવા અમારા ભગવાન મહારાજ પણ પધાર્યા છે. બહુ તો મને બોલતા નથી આવડતું, પણ આ મહારાજની આજ્ઞા છે ભગવાન મહારાજની. બે શબ્દથી એક મૂળદાસ બાપા એક વાણી કીધી છે, એ વાણી ઉપર સૃષ્ટિ તણા સંતનું, આ સૃષ્ટિ તણા સંતનો હે હું સુદા અનુભવ સક્ષુ ગુરુ મારા આપજો, કરુવાણી તણો પ્રકાશ. અનુભવ અનુભવ સક્ષુ ગુરુ આપજો, કરુવાણી તણો પ્રકાશ. આ નામ વિના કોઈ ના તરે,
મંજીરા વગાડો હમણાં આવ્યા તો મંજીરા વગાડો.
અરે નામ વિના કોઈ ના તરે, એ જી ભરત ખંડની માય. નિરાત બંધુ નામને અરે જા જા દેખું ત્યાં.
આ સતસંગ વિના મન સમજે નહીં, સુરતા નિગમ પર જાય. એ જી સતસંગ વિના મન સમજે નહીં, સુરતા નિગમ પર જાય. એ જી રવિ રવિ કીધે રજની નહીં ટળે રે. એ જી રવિ રવિ કરે રજની નહીં ટળે. ઉજા પછી અંધારા ન હોય. એ જી રવિ રે ઉજા એ જી જેને જ્ઞાન ના રે, એની વધે અંજવાળા જોને હો. એ જ સતસંગ વિના મન સમજે નહીં, એ મન સમજે નહીં. આ સંત મૂળદાસ એવું કે છે કે સત્સંગ વિના આ મન સમજે નહીં. ભગવાન મહારાજ કાયમ કે ભાઈ બીજી વાતો કરવા કરતા સત્સંગ કીર્તન એના જેવું બીજું કોઈ છે નહીં. હજારો વર્ષ તપ કરે છતાં અમારા વકીલ મહારાજ કહે કે ઋષિની વાત, હજારો વર્ષ તપ કર્યું પણ એક લવ સત્સંગ કર્યો તો એનું કેટલું માધ્યમ કીધું. એટલે આ મૂળદાસ બાપા અમરેલીમાં થઈ ગયા. એણે કીધું કે સત્સંગ વિના મન સમજે નહીં. આ સુરતા ભલે નિગમ પર જાય, જેની ગમ નથી ત્યાં ભલે વહી જાય, પણ સત્સંગ વિના તો મન સમજે એવું છે જ નહીં. કે આ રવિ રવિ કરે રજની નહીં ટળે. રાત હોય ને પછી એમ કેવી રવિ રવિ સૂરજ સૂરજ સૂરજ, તો કાંઈ અંજવાળું થઈ જાય? આવું રવિ રવિ કરે રજની નહીં ટળે અને ઉગ્યા પછી અંધારા ન હોય. હવાર પડે ને સૂર્યનારાયણ ઉગે પછી અંધારાને એમ કેવું પડે કે વહી જા, કે પછી કાંઈ ધોકા લઈને ધોકા આવે તો અંધારું વી જાય? ન બને. પણ સંત મૂળદાસજી કહે છે કે રવિ રવિ કીધે રજની નહીં ટળે, આ ઉગ્યા પછી અંધારા ન હોય. એ રવિ રે ઉગ્યા જેને જ્ઞાનના. સદગુરુ મહારાજે એવું જ્ઞાન આપ્યું, એવું જ્ઞાન આપ્યું કે એને રવિ ઉગી ગયા. રવિ રે ઉગ્યા જેને જ્ઞાનના, જેના વદે અંજવાળા હોય, જ્યાં જોવે ત્યાં પોતાનું સ્વરૂપ દર્શાય. જે ગુરુ મહારાજે નિત્ય જે અના અનાદિએ અજન્મ અવિનાશી આ તત્વનું દર્શન કરાવ્યું, એને રવિ ઉગી ગયો. કે રવિ રે ઉગ્યા જેને જ્ઞાનના, એના વદે અંજવાળું હોય. કોઈને પાધરું અંજવાળું થઈ જાય એવો ઇતિહાસ તમે જુઓ, જેસલ તોરલ, મૂળદાસ, લાખા લોયણ, અનેક સંતો આ સૃષ્ટિ ઉપર થઈ ગયા. અઢાર હજાર નાભા સ્વામીએ લખ્યા છે, જેની ભક્તમાળની રચના કરી. છતાં કોઈ એવો ઇતિહાસ નથી કે એને સદગુરુ વિના કોઈએ આ વાતને સમજ્યા હોય કે આ વાતને પામી ગયા હોય, એવો એક પણ દાખલો હજી લગી કોઈ નથી બતાવ્યો. પણ બલિહારી છે આવા સંતોની કે ગામડે ગામડેથી અનેક વાયક દઈ અને સંતોને એકત્રિત કરે. આવા સંતોને લાખ લાખ વંદન. હું તો એવું માનું છું કે બહુ ભાગ્યશાળી આવા સંતોને શાન આપી છે. એટલે રવિ રે ઉગ્યા જેને જ્ઞાનના, એની વધે અંજવાળા હોય. જો કે મનુ મહારાજ છે, અમારે વકીલ મહારાજ, બધાને સાંભળવાના છે, એટલે ટૂંકમાં એક થોડાક શબ્દમાં. એ જી ભોજન ભોજન કરે રે ભૂખ નવ માંગે રે, જળ જળ કર્યા વિના તૃષ્ણા નવ જાય.
એ જ સતસંગ વિના મન સમજે નહીં, સુરતા નિગમ પર જાય. એવા અગ્નિ રે અગ્નિ રે લખો કોરા કાગળે રે, એનથી રૂનો દાજી જાય. એ જ એક જ કણકો અગ્નિ તણો, એની વધે પાવ જલી જોને જાય. એ જ સતસંગ વિના મન સમજે નહીં, એ મન સમજે નહીં. એક હજાર મણ કાગળ ભેગો કરો અને એમાં અગ્નિ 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 લખી નાખો, પણ એ લખેલા અગ્નિએ લખેલો અગ્નિ બધો ભેગો કરી અને મોટો રૂનો ઢગલો પડ્યો એમાં નાખી દો, તો એ રૂને શું થાય? એટલે આ મૂળદાસ બાપા કહે છે કે અગ્નિ અગ્નિ લખે રૂ નો દાજે, પણ એ જી કરે કણકો આરે અગ્નિ તણો રે, તો કે એનેથી શું થાય? એ એનાથી મોટા ઢગ બળી જોને જાય. એક દિહાળે ટોપકા જેટલો જો અગ્નિ મોટો ઢગ પડ્યો હોય ને, એમાં જો પડી જાય તો સહેજે બળી જાય ને. આવું ગુરુ મહારાજે જ્ઞાન આપ્યું. જેટલા કર્મ કર્યા જે કાંઈ આપણે, તો એમાંથી ગુરુ મહારાજે સહેજે બાળીને ભસ્મ કરી દીધા. બાળી ભસ્મ કરે બીજી વાસના, ઉપર પરિબ્રહ્મનો વાસ. આ બાળીને ભસ્મ કરે બીજી વાસના, બધું બાળીને ખાખ કરી દીધું કે હવે આ રીતે જો કર્મ કરવામાં આવે સંચિત પારબદ્ધ અને ક્રિયામાં હાલ કર્મથી કોઈ છોડાવે મળે એવા સંત સુરવીર, તો કે ઈ પહોંચાડે ભવદરિયા કે તીર.
બાકી કે કર્મ કરો, માળા કરો, જપ કરો, તપ કરો, તીર્થ કરો, કોટિક વાર ગંગાજીમાં નાવે તોય હરી તારા હાથ ન આવે, આ તને ગુરુ વિના બીજું કોણ છોડાવે? એટલે બલિહારી આવા સંતોની છે, હકીકતના સંતો કે નહીં કોઈ વેશ જો બેઠા છે કોઈ એમ થાય કે ના મહાત્માજી બેઠા છે, છતાં એક સંત અવધૂત એમ કહે ને તોય ટૂંકા પડે. મોટા હજારો વર્ષ તપ, હકીકત વાત કરવો સર કે હજારો વર્ષ જેને તપસ્યા કરી હોય, મોટી મોટી માથે જટા હોય, છતાં એને પૂછો કે તમારું નામ છે તો કે હા, તો ક્યાં છે શરીર ઉપર ક્યાં જગ્યાએ તમારું નામ છે? હરામ બરોબર જો બતાવે તો કહેજો. પણ આ મહાત્માને કહો તરત જ ખુલાસો, આયા ના આયા. તમે સાપ દબો ને પછી વાટ જોવે ને કે પમદી અંજવાળું થાય છે, થાય? આવા સંતો છે કે સાંજે પાઠ કર્યો સવારમાં તમને બ્રહ્મનું જ્ઞાન બતાવે. બોલો છે સુરવીર આવા કોઈ નહીં? કોઈ તમારા ત્રણ ત્રણ વર્ષ કે તમારા લંગોટ ધોવા પડે ત્યારે તમને આ નામનો ઉપદેશ દે નહીં, પણ કે આવો જ તે ભગવાન ઓળખવા હોય તો આવો. આવું બોર્ડ નિરાંતના સંતોએ માર્યા છે. હે એટલે આયા મુદાસ બાપા એવું કહે છે કે અગ્નિ અગ્નિ લખો કોરા કાગળે, છતાં રૂનો દાજી જાય, એક કણકો જો અગ્નિ તણો સેજે ઢગ બળી જાય, મોટા ઢગના ઢગ બળી જાય. એટલે આમાં માર્મિક શબ્દો તો એના બહુ મોટા છે કે આ બધું કરવા છતાં આ કર્મ બળે એવું છે નહીં, પણ હાલ કર્મથી કોઈ છોડાવે. સવારામ બાપાએ કીધું કે હાલ કર્મથી કોઈ છોડાવે મળે એવા સંત સુરવીર. જો બહુ વાત કરી તો કે છે આવું વાત કરે, પણ હકીકત ગુરુ મહારાજ આમ પહેલી જ તે થેરી આપણને બતાવે ત્યાં ક્યાંક બોલો આમાં કોણ કામ કરે કે તો આ શરીરમાં કોણ કામ કરે? તનમાં નવરો તું, હાવ નવરામ નવરો હોય ને તો કે તું. એવું ગુરુ મહારાજે જ્ઞાન બતાવ્યું કે આ બધી પ્રકૃતિ પ્રકૃતિનું કામ કર્યા રાખે, તું આમાં કાંઈ દોડા નહીં થતો, નકર આવી ગયો. એટલે મૂળદાસ બાપા છેલ્લી કડીમાં કહે છે ટૂંક સમયમાં, એ જે સમજણ વિનાનું સાધન શું કામનું રે. પેટી વગાડતા ન આવડતું હોય, પડી હોય પણ શું કરવાનું? એમ ગુરુમાં જે સાધન સાચું બતાવ્યું હોય છતાં એની રીતની ખબર ન હોય. એટલે કે સમજણ વિનાનું સાધન શું કામનું, જેના થકી જીવ દિશા ન જાય. હું જીવ જીવ સૌ એવી જે દશા બેહી ગઈ છે. તાય મુદાસ બાપા કે એ સમજણ એ વિનાનું સાધન શું કામનું રે.
જેના વધે જીવપણું નો જાય. એ જ કહે રે મૂળ દાસ સંતો સમજ્યા ખરા રે. આખરમાં કે મારા સંતો સમજ્યા છે અને છેલ્લે મૂળદાસ બાપાને વાસ્તે ગાસ્તે પાછા લાવે છે એવી ભૂલમાંથી. તો કે એ જી આખર રે સંતો સમજ્યા ખરા રે, જેના થકી આવાગમન મટી જોને જાય. આવું સતસંગ વિના મન સમજે નહીં, એ મન સમજે નહીં. સદગુરુ મહારાજ.